નમસ્કાર જૈન મિત્રો, આજે જોવા જઈએ તો સૌથી મોટા સમાચાર છે આપણી સામે કે ધોરણ એક થી પાંચ નું જે આપણે આખે આખું જિલ્લા પસંદગી હતી એ રદ થઈ ગઈ હતી, પરંતુ આજે ફરીથી જોવા જાય તો પુનઃ જિલ્લા પસંદગી માટે અને કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતે છે એ પોર્ટલ ઉપર છે આખે આખી સૂચનાઓની યાદી મુકાઈ ગઈ છે. તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ વિગતવાર છે આપણે ચર્ચા કરીશું. કટઓફ બાબતે પ્રશ્ન હોય, જે કંઈ તમારા પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું સમાધાન છે આ વિડીયોની અંદર મળી રહેશે, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા જોવા જાય તો વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એક થી પાંચ અને છ થી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસ ની જાહેરાત મુજબ ઉમેદવારોએ ફોર્મ ભરાયેલા હતા. એ ધોરણ એક થી પાંચ ના ઉમેદવારોની પુનઃ જિલ્લા પસંદગી બાબતે અને કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતે છે આજે સૂચનાઓ મુકાઈ ગઈ છે. તો સૌથી પહેલા જોવા જાય તો સત્તર પાંચ બે હજાર પચીસ ના રોજ મેરિટના ધોરણે છે ઉમેદવારોને છે એ જોવા જાય તો સત્તર તારીખે તમારું જે કટઓફ મુકાયેલ ગયેલું હતું એ કટઓફને આધીન બે છ બે હજાર પચીસ ના રોજ સાંજે છ વાગ્યેથી છે તમારો જિલ્લા પસંદગી માટેનો છે કોલ લેટર તમામ ઉમેદવારો છે ડાઉનલોડ કરી શકશે. ત્યારબાદ જોવા જાય તો વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ એક થી પાંચ ગુજરાતી માધ્યમ આ ઉમેદવારોને પાંચ છ બે હજાર પચીસ થી લઈને અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એ અંગે તારીખ, સ્થળ અને સમય એ કોલ લેટરમાં આપેલા છે કે સાંજે છ વાગે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને જિલ્લા પસંદગી માટે તારીખ તમને કઈ આપેલી છે તો પાંચ છ થી લઈ અને અઠ્યાવીસ છ સુધી તમને તારીખ આપેલી છે. મોટા ભાગે આટલું લાંબો ગાળો એટલા માટે ચાલે છે કે આમાં રજાના દિવસો વધારે આવશે, એટલે પાંચ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધી છે તમારું જિલ્લા પસંદગી થશે. સ્થળ હોય, તારીખ હોય કે સમય હોય એ તમારા કોલ લેટરની અંદર મુકાઈ ગયેલો હશે. ત્યારબાદ જોવા જાય તો જિલ્લા પસંદગી ની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી ઓનલાઈન તમારો કોલ લેટર ડાઉનલોડ છે એ કરી લેવાનો છે. ભૂતકાળમાં જે કોલ લેટર તમારા હતા એ તમારે ભૂલી જવાના છે. અત્યારે તમારો કોલ લેટર મુકાઈ જશે એ જ તમારે વેબસાઇટ ઉપરથી મેળવી અને તમારે જિલ્લા પસંદગી માટે આવવાનું રહેશે. ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે ભાઈ આમાં કટઓફ કેટલું છે, કટઓફ ક્યાં છે, આ તે વસ્તુ તો મૂંઝાવાની જરૂર કોઈ જ નથી. જે સત્તર પાંચ ચોવીસ ના રોજ જે તમારું કટઓફ મુકાઈ ગયેલું હતું એ જ કટઓફને આધીન જેટલા ઉમેદવારો સમાવિષ્ટ હશે એનો જ કોલ લેટર ડાઉનલોડ થશે. એટલે સત્તર પાંચ પચીસ ના રોજ પ્રસિદ્ધ કરેલ કટઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત રહેશે. એટલે જે સૂચનાઓ પેલા હતી અને કટઓફ હતું એ સેમ એઝ it is રહેશે. અને ખાસ નોંધ કરીને છે કે બાવીસ પાંચ થી લઈ અને એકત્રીસ પાંચ દરમિયાન નિમ્ન પ્રાથમિક ધોરણ એક થી પાંચ ની કરેલ જિલ્લા પસંદગીના હુકુમ રદ કરવામાં આવેલ છે. એટલે બાવીસ થી લઈને એકત્રીસ સુધી જેટલા જિલ્લા પસંદગી કરેલી હતી એ બધું રદ કરવામાં આવ્યું છે. જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગી કરવા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત નહીં રહે તો એમ સમજવામાં આવશે કે ભાઈ એને જિલ્લા પસંદગી માટે આવવું નથી. એટલે ભૂતકાળમાં તમે બાવીસ થી લઈ અને એકત્રીસ તારીખે તમે જે જિલ્લા પસંદગી કરેલી હતી એ તમામ હુકમને આધીન છે રદ કરવામાં આવી હતી અને લેટર સાંજે ડાઉનલોડ કરશો.
એ તારીખ મુજબ તમારે જિલ્લા પસંદગી કરવાનું આવવાનું રહેશે. જો ભૂલે ચૂકે કોઈ ઉમેદવાર છે પુનઃ જિલ્લા પસંદગી કરવા નહીં આવે તો અહીંયા વિભાગને એવું લાગશે કે એમને જિલ્લા પસંદગી કરવી નથી. એટલે ખાસ મિત્રો, જે જૂનું છે અત્યારે ભૂલી જાજો, આવતી ડાઉનલોડ કરી લેજો છ વાગ્યે અને ફરીથી તમારે આવવાનું રહેશે. જો માહિતી વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં જો તમે નવા જોડાયેલા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.